તો કમોસમી વરસાદથી જે ખેડૂતોને નુકસાન થયું છે એને લઈને કોંગ્રેસ સતત આક્રમક મૂડમાં જોવા મળી રહી છે. ધોરાજીમાં કોંગ્રેસે ધરણા પ્રદર્શન કરીને સરકાર પર શાબ્દિક પ્રહાર કર્યા. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા અને લલિત કગથરાની આગેવાનીમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ બેનર અને પ્લેકાર્ડ સાથે ધરણા પ્રદર્શન કર્યું. ખેડૂતોના દેવા માફ કરવાની, 300 મણ મગફળી ખરીદવા, તાત્કાલિક સહાય ચૂકવવા સહિત અલગ અલગ માંગ સાથે ખેડૂતો અને કોંગ્રેસે રેલી યોજી. લલિત કગથરાએ સરકાર પર શાબ્દિક પ્રહાર કરતા કહ્યું કે સરકાર માત્ર સર્વેની વાતો જ કરે છે, હજુ સુધી સર્વેની ટીમ ખેતરો પર પહોંચી નથી. સર્વેની બાબતે પ્રશાસન નિષ્ફળ ગયું છે. જો સરકાર ટેકાના ભાવે મગફળી રજિસ્ટ્રેશન બાદ સેટેલાઇટથી સર્વે કરી શકતી હોય તો અત્યારે સેટેલાઇટથી સર્વે કેમ નથી કરી શકતી? ધોરાજીમાં કોંગ્રેસે ધરણા પ્રદર્શન કરીને સરકાર પર શાબ્દિક પ્રહાર કર્યા. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા અને લલિત કગથરાની આગેવાનીમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ બેનર અને પ્લેકાર્ડ સાથે ધરણા પ્રદર્શન કર્યું. ખેડૂતોના દેવા માફ કરવાની, 300 મણ મગફળી ખરીદવા, તાત્કાલિક સહાય ચૂકવવા સહિત અલગ અલગ માંગ સાથે ખેડૂતો અને કોંગ્રેસે રેલી યોજી. લલિત કગથરાએ સરકાર પર શાબ્દિક પ્રહાર કરતા કહ્યું કે સરકાર માત્ર સર્વેની વાતો જ કરે છે, હજુ સુધી સર્વેની ટીમ ખેતરો પર પહોંચી નથી. સર્વેની બાબતે પ્રશાસન નિષ્ફળ ગયું છે. જો સરકાર ટેકાના ભાવે મગફળી રજિસ્ટ્રેશન બાદ સેટેલાઇટથી સર્વે કરી શકતી હોય તો અત્યારે સેટેલાઇટથી સર્વે કેમ નથી કરી શકતી?